સદગુરુદેવની જય, રામા પીરની જય, સત્ય સનાતન ધર્મની જય. વાલા આત્મબંધુઓ, આપ બધાને ખૂબ ખૂબ સીતારામ. વિશેષમાં આપ બધા જે આપણે સત્સંગ દ્વારા જે જે સંતો, ભક્તો, ભગવાન અથવા આપણે સતી નારીઓ જે જે કંઈ એવું પવિત્ર જીવી ગયા છે એના વિશે આપણે જે આ સત્સંગ દ્વારા રજૂઆત કરીએ છીએ, આપ બધા સાંભળો છો, જુઓ છો, તો ખૂબ ખૂબ તમને સીતારામ. વિશેષમાં એમાં ભજન આપણે બનાવેલું હોય છે, ભજનની અંદર પછી સત્સંગ દ્વારા આપણે એ વાત આપણે કરીએ છીએ. તો એ સત્સંગમાંથી જે કંઈ એમાં ભજન જ હોય છે, ભજનમાં સત્સંગ કંઈ આવે એનો સત્સંગ આપણે કરીએ છીએ. વાત જે સત્ય જ હોય છે, જે બનેલા જે મહાપુરુષો થઈ ગયા, બનેલી ઘટનાઓ હોય છે. તો તમે કોઈ ભજન ગાવા ઈચ્છતા હોય તો એ ભજન ગાઈ શકો છો, કારણ કે ભજનના ઢાળ વિશે પણ હવે હું ચોખવટ કરતો જઈશ. અને આપણે જે એક પુસ્તક પણ બહાર પાડેલું છે ભજનનું, એટલે ભજનો તો 200-300 જેટલા મેં જ બનાવેલા છે અને પુસ્તક બહાર પાડેલું છે આપણે. પણ એ પછી એક વખત આપણે રજૂઆત કરી હતી, પુસ્તક સાથે ફોટો પણ આપણે આમાં મૂક્યો હતો ચેનલમાં. તો આપ બધા સાંભળો, જુઓ અને ભૂલ થાય તો માફ કરજો. બીજું એ કે જેમ બને એમ આપણે ધર્મ પ્રત્યે કંઈ ને કંઈ આ પ્રચાર થાય એ બહુ મહત્ત્વનું છે, કારણ કે ધર્મ હશે તો આપણે હશું, કારણ કે ધર્મ આપણને બચાવે છે. બચાવે છે કઈ રીતે? કે ધર્મને માર્ગે આપણે જીવતા હશું તો આપણામાં દુર્ગુણો ભગવાન, ગુરુ મહારાજ કે માતાજીનો આવવા દે, કે આપણે સાચી રાહ ઉપર જતા હોય, પવિત્ર જીવવાનો પ્રયત્ન કરતા હોય, જે દુર્ગુણો જે છે, ખોટું બોલવું, હિંસા કરવી, પછી વ્યસન છે, આ બધામાંથી આપણને કંઈ ને કંઈ ભગવાન છોડાવે તો એ ધર્મ તરફ જવાય, તો આ કંઈ ને કંઈ ઘરમાં સુખ શાંતિ વધે. એટલે ધર્મ હશે તો જ આપણે હશું. જેથી કરીને આપણે ભારતભરમાં આપણા જે જે સંતો છે તે પણ સનાતન વિશે જ બધાને પુકાર કરી કરીને કહે છે કે આપણો સનાતન ધર્મ આબાદ રીતે વિકાસ થાય અને સનાતન જેમ આજે જે આપણે વાત કરવી છે એ ભગત ગોરા કુંભારની વાત છે. અને ગોરા કુંભાર પંઢરપુરમાં થયા કે છે, પણ આપણે પછી જ કરશું. આમાં ક્યાં? તારો જન્મ પદાર્થ જા હજી મોંઘો મનુષ્ય જન્મ વિયો જા, એવ ટાવડા વીરા મારા, વીરા મારા વાટ વાટને રે ઘાટે રે વિલંબન કી. તારો જન્મ પદાર્થ મોંઘો મનુષ્ય જન્મ વાટે ને ઘાટે રે વિલંબન કીજી. એવા દેહ તો ઈ દુર્લભ રે, મોટા મોટા દેવ. દેહ તો ઈ દુર્લભ રે, મોટા મોટા દેવ. હેજી ભાઈ, પૂરણ ભાગે રે કમાય. આ મૂળદાસ મહારાજ એ વાત કરે છે, આ દેહ છે એ દુર્લભ છે, કારણ કે મનુષ્ય અવતાર વાર વાર કે છે મળતો નથી અને મનુષ્ય શરીર મળે છે. દેવતાઓ પણ આશા કરે છે, પણ એને મનુષ્ય શરીર કે મળતું નથી. એટલે દેહ તો દુર્લભ, મોટા મોટા દેવને પૂરણ ભાગ્યે પમાય. એ વટાવડા વીરા મારા, વીરા મારા તારો જન્મ પદાર્થ જાય, મોંઘો મનુષ્ય જન્મ વિયો જાય, વાટને રે ઘાટે વિલંબન કીજીએ. નદી નવ સંગ્રહે રે નિરઈ પોતા, નદી નવ સંગ્રહે, નદી નીરને હંગરતી નથી કે નિરઈ પોતા નીર રે નવાણે વ્યાજા. એ વટાવડા વીરા મારા, વીરા મારા વાટના. હે તારો જન્મ પદાર્થ જાય, વાટને ઘાટે વિલંબન વાટે ને ઘાટલે, ઘાટે એટલે આ સંસારમાં ક્યારે પ્રાણ વિયોગ છે ખબર નહીં રે. એટલે જે કંઈ હરિભજન કરવું, સેવા કરવી, પુણ્ય પરમાર્થ કંઈ પ્રાપ્ત કરવું, એ કે છે કરી લેજો. અને ફરી મનુષ્ય શરીર કદાચ મળશે નહીં. અને આ મનુષ્ય શરીર મળ્યું છે તો આમાં જે કંઈ કરશો તો કદાચ 84માં જવાશે નહીં. કારણ કે કંઈ પુણ્યના પરમાર્થના પ્રતાપે, ધર્મને પ્રતાપે ભગવાન આપણને 84 લક્ષ યોનિમાં કદાચ નહીં જવા દેજો. આપણું કંઈક ભજન હશે, આપણું કંઈક પુણ્ય છે, આપણી કંઈક સેવા છે, આપણું કંઈક પવિત્ર જીવન હશે તો. એવા તરોવર ને સરોવર રે બંને પરમાર્થી. સરોવર કહેતા ઝાડવા, સરોવર તો તળાવ હોય, પાણી ભરાતું હોય, મોટું હોય તો સરોવર કહે કે તળાવ કહે. સરોવર ને સરોવર રે બંને પરમાર્થી. એ ભાઈ, જેને રે ખપે ઈ વેરી ખાય. વાટે ને રે ઘાટે રે વિલંબન કી. સરોવર, એ સરોવરમાં ઝાડવા હોય, ત્યાં કોઈ આવે અને એને ઘા કરે તો તરત ફળ પાક્યા હોય કે કાચા હોય તો તરત હેઠા પડે, કારણ કે બીજાની ભૂખ મટાડે, એટલા પરોપકારી છે. અને સરોવર છે તો અહીંયા હંસ પણ પાણી પીવા આવે, મોર પણ પાણી પીવા આવે, સર્પ પણ પાણી પીવા આવે અને મનુષ્ય પણ પાણી પીવા આવે અને પશુ પક્ષી પાણી પીવે, પણ કોઈને એ તિરસ્કાર છે નહીં. કારણ કે તરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે ચારો એ ધર્યો દે. સંતને એની જ નામના આપી છે. જેમ સરોવર છે, સરોવર છે, તો સંત એવા જ હોવા જોઈએ કે બીજાને સુખરૂપ થાય, બીજાને સુખ આપે, ભૂખ્યા હોય તો એને ખવડાવે, તરસ્યા હોય તો એને પાણી પાય, અને દુઃખ હોય તો એની પાસે સગવડ હોય. સાધુ સંત, સંત કોણ? શાંતિ પમાડે એને સંત કહીએ. પછી ભલે ગમે એ જાતિમાં જન્મ્યા હોય, કારણ કે દરેક જાતિના આ બધા સાધુડાઓ છે. આપણે ઇતિહાસ જોઈએ તો ખૂબ જ સંતો, ભક્તો, સતીનારીઓ દરેક જાતિમાં થયા છે. એમાં મૂળદાસ લુહાર જાતિમાં થયા હતા, એનું આ બનાવેલું પદ છે. અને એ વાણીમાં આ શિખામણ આપે છે, એ એવું જીવી ગયા હોય તો એ શિખામણ આપે અને તો બીજાને લાગે, નકર લાગે નહીં. તો લાગે નહીં એનું એક દ્રષ્ટાંત છે કે છે એક બાપુ પાસે સાધુને ત્યાં આશ્રમે એક બેન એના દીકરાને લઈને આવે છે અને કહે છે, બાપજી, અમારો દીકરો બહુ ગોળ ખાય છે, તમે કંઈ કયો આને.
બાપજી કહે છે, તું આવીને બેટા અઠવાડિયા પછી આવજે આ દીકરાને લઈ. એટલે અઠવાડિયા પછી એ બાઈ છોકરાને લઈને આવી, બાપુને વંદન કર્યા, પછી બેઠી અને પછી બાપુને કીધું કે મેં જો ને તમને કીધું તું બાપુ, તમે કીધું અઠવાડિયા પછી લાવજે, એટલે હું આવીશ. આ ગોળ બહુ ખાય છે ને, મેં તેથી તમને એ જ વાત કરી હતી, એટલે તમારી પાસે હું લાવી, તમે એને કંઈક શિખામણ દ્યો તો એ માને, અમારું તો માનતો નથી. તારે કે બેટા હવે ગોળ ન ખાઈશ તું. કે બાપજી તમે એ વખતે કહી દીધું હોત તો હું 8 દી સુધી વાટ જોઈને પછી આવવું પડ્યું મારે 8 દી પછી ફરીને, તો ફરીને આંટો ન થાય. તારે એ સાધુ મહાત્મા કે એ વખતે હું ગોળ ખાતો હતો એટલે મારે ન કહેવાય, હવે હું ખાતો નથી એટલે એની ઉપર અસર થશે. એમ આ સંતો જે જીવતા હોય એવું તો એ બીજાને કહેવાનો એને અધિકાર છે ને, તો એને લાગુ પડે, નકર લાગુ પડતું નથી. એવા આપણા અનેક સંતો દરેક જાતિમાં થયા છે. એવા પરદેશિયા પ્રાણો રે, આ જીવ છે એ પરદેશી છે, એનું કોઈ આ નથી. આ તો કર્મબંધનથી ભેગા થયા છે ને, કર્મબંધન પૂરું થાય એટલે આ હંસો ઉડી જાય છે. પરદેશિયા પ્રાણો રે, આયો ઘર વાયરા વિજય સુનાવા, હરિજન જાગ્યા જાગ્યા શબ્દ રૂડા સાંભળી. હજી આવું મહાજન ગાય છે મુર્દા, વાટે નેર ઘાટે વિલંબન કી તારો જન્મ પદાર્થ મોંઘો મનુષ્ય જન્મ વિયો વાટે નેર ઘાટે વિલંબન કી.
આ મૂળદાસ મહારાજ અમરેલીમાં થયા લુહાર જાતિમાં, એનું આ બનાવેલું પદ છે. પદ એમ આપણા સંતો, ભક્તો, આ સતીનારીઓ, કવિઓ બધા શિખામણ આપતા જાય છે, કંઈ ને કંઈ એમને જે સમજાણું છે સત્સંગ દ્વારા એ મૂકતા જાય છે. એવા અનેક ભક્તો, સંતો, સતીનારીઓ થયા છે અને એમના પુસ્તકો, એમના ભજનો, એમના શાસ્ત્રો સંતોના આપણને ખૂબ જ ઉપયોગી છે. કારણ કે આ કળીકાળની અંદર, આ કળયુગની અંદર જે અત્યારનો સમય છે એ બહુ જ કળયુગ શ્રેષ્ઠ જ કીધો છે, સંતોએ શ્રેષ્ઠ કીધો છે, ભગવાને શ્રેષ્ઠ કીધો છે. કારણ કે આજથી 60 વર્ષ પહેલાં, કારણ કે મારી જ્યારે નાની ઉંમર હતી, 10એક વર્ષની, મારા આધારે 65મું વર્ષ હાલે, તો એ આપણે જોઈએ તો એ વખતે કોઈ સંતોના દર્શન પણ દુર્લભ નહોતા, કોઈ કથાઓ નહોતી થતી. એ પછી મોડી મોડી ડોંગરેજી બાપુની કથા થવા માંડી. અત્યારે તો સંતો એટલા આપણને ટીવીમાં જોવા મળે, કથાકારો એટલા મળે, જોવા મળે, સત્સંગ એટલો, જેવું આપણે સારામાં સારો સતસંગ સાંભળવો હોય એ આમાં મળે છે. પેલા દર્શન પણ નહોતા થતા, એટલે કળયુગ શ્રેષ્ઠ છે. અને કહે છે કલી કેવલ નામ આધારા, સુમીર સુમીર ઉતર બહુ પારા. પણ જો આપણે એ રાહ ઉપર હાલીએ તો આપણને પવિત્ર સાધુ સંતો આ બધાના દર્શન ટીવીમાં, મોબાઈલમાં થાય છે. આનાથી તો વિશેષ બીજું શું કહેવાય? પણ આપણી દ્રષ્ટિ પવિત્ર હશે તો આપણે પવિત્ર આપણને સમજાશે અને પવિત્ર હૃદયમાં ઉતરશે અને આપણને શાંતિની અનુભૂતિ થશે. નકર તો શું છે, જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ છે કહેવાય. પ્રગતિ રે કરવી આ ગંગા સતી, પાનબાઈ, કેટલા સંતો, એનું એક આ ભજન આપણે યાદ કરીએ. પ્રગતિ રે કરવી તેને રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન, મેલવું અંતરનું અભિમાન, સદગુરુના ચરણોમાં શીશ રે નમાવું ને કર જોડી લાગવું હે પાય. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન. આ ગંગા સતી કહે છે, ભક્તિ કરવી એટલે રાકા જેવું લબડેલ થઈને રહેવાનું નથી કહેતા. અભિમાન છોડીને, હું પણ મોટા જાતિવાદ, આજે બધું આપણને અહંકાર ઊભો કરે છે, ઈ મનમાંથી કાઢો કે ભક્તિ કરવી તેને રાગ થઈને રહેવું પાનબાઈ, મેળવું અંતરનું અભિમાન, સદગુરુના ચરણોમાં શીશ નમાવવું પાનબાઈ, કરજોડી લાગવું પાય. તો તમે સંતોના ચરણમાં શીશ નમાવશો તો કે તમારું અભિમાન, મોટાઈ, જાતિવાદ, હું પણ એ જાશે અને તો તમને જ્ઞાન થશે. જાતિ પણ છોડીને થાવું રે જાતિ પાનબાઈ, કાઢવો વરણ વિકાર. જાતિ રે બાતી નહીં હરિનાર દેશ માને, કેવી રીતે રહેવું નિર્માણ. ભક્તિ કરવી એને રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન. જાતિપણાની વાત આવે તો એ કેમ ના પાડે છે? કારણ કે જાતિમાં, કારણ કે જે દુર્ગુણો છે, જેથી કરીને જાતિપણું કે હું આ જાતિનો છું તો એ જાતિના દુર્ગુણો પકડવા નહીં એમ. બધા જાતિમાંથી આ સંતો બધા થયા છે અને સાધુ સંતોની જાતિ છે તો એમાંય સંતો મહાપુરુષો થયા છે. પારકાર અવગુણ કોઈના જોવા નહીં, થઈને રહેવું હરિના જાતનો. પારકા અવગુણ જ આપણને દુઃખરૂપ થાય છે. ઘરમાં પણ આપણે દોષ જોયા કરીએ છીએ. ભાઈઓ હોય તો ભાઈઓના, બહેનો હોય તો બહેનોના, અને બધા ભેગા રહેતા હોય પત્ની પુત્ર, તો એના દોષ જોતા હોય તો એમાં કલેશ જ આવે, શાંતિ આવતી જ નથી. એટલે આ દુર્ગુણ જે છે, બીજાને દોષ જોવાની જે બાબત છે એ જ મોટું દુઃખ છે. બાકી દુઃખ બીજું છે જ નહીં. એ આપણી ટેવ મટી જાય એટલે બધે સુખ જ સુખ જ છે. એની ભૂલ હોય તો એને આપણે કેવી ન સમજાય, એને યોગ્ય ન લાગે તો એનું જતું કરીએ. પછી નાનું બાળક હોય, ભણવા જતું ન જતું હોય તો એને ઠપકો દેવો પડે, નાનો છે એટલે. પછી મોટા હોય ને સમજતા નથી અને આપણે ક્યાં ક્યાં કરીએ તો એ કલેશ કરે, ભયંકર ભૂલો કરે અને કામ હરખું કરે નહીં. આશાને તૃષ્ણાય કે નહીં ઉર્મા પાનબાઈ, દઢ રે કરવો વિશ્વાસ, ભક્તિ રે કરો તો તમે આવી રીતે કરજો ને, ઉતરી જાશો ભવ પાર. ગંગા રે સતી આવું બોલ્યા રે પાનબાઈ. આ ગંગા સતીના આવા પદો બધા આપણને શિખામણી જ આપે. જાજુ આમાં કઈ એક ભજનની કડી આપણે યાદ કરીને પવિત્ર જીવીએ તો એનોય આપણને અનુભવ થાય છે, એનાથી નહીં શાંતિ પ્રાપ્ત થાય છે. સદગુરુદેવની જય, રામા પીરની જય. બધા જોતા હોય તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ સીતારામ.